જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે મગની દાળનો handvo બનાવવાનો છે. તેના માટે મેં એક વાટકીથી થોડીક ઓછી મેં મગની દાળ ફોતરાવાળી લઈ લીધી છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. એને તે સરસ બેથી ત્રણ વાર સરસ વોશ કરી લેવાની છે. બેથી ત્રણ વાર સરસ વોશ કરી લીધી છે મેં દાળને. હવે તેમાં પાણી એડ કરીને બે કલાક માટે તેને પલળવા મૂકી દેવાની છે. મગની દાળ પલળે એટલું પાણી એડ કરવાનું છે. તેને ઢાંકીને આપણે બે કલાક માટે મૂકી દઈશું, જેથી દાળ સરસ પલળી જાય. બે કલાક જેવું થઈ જવા આવ્યું છે. એકદમ દાળ પલળી ગઈ છે. જો જરા પણ પાણી રહ્યું નથી. હવે જો પાણી રહી ગયું હોય તો તેને આપણે નિતારી લઈશું. પાણી નિતારી લીધું છે અને દાળને એકદમ કોરી કરી દીધી છે. એક મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારમાં આપણે દાળને એડ કરી દેવાની છે. પાણીનો ભાગ બિલકુલ નાખવા લેવાનો નથી. બધી દાળ આપણે લઈ લીધી છે. તેમાં આપણે બેથી ત્રણ લસણની કળી લઈ લઈશું, બે લીલા મરચાં લઈ લઈશું તીખા, થોડા કોથમીરના પાન લઈ લઈશું, દાંડી સાથે જ લઈ લેવાના છે. એકદમ ગ્રીન handvo બનશે આપણો આ. અને એક નાની વાટકી જેટલું દહીં લઈ લેવાનું છે, ખાટું દહીં લેવાનું છે. તેથી જ આપણે પાણી નથી લેવાનું. પીસતી વખતે આપણે દહીં જ એડ કરવાનું છે. જો તમને લાગે તો એકાદ ચમચી તમે લઈ શકો છો, કોરું લાગે તો. અને પીસી લીધું છે તો એકદમ પીસાઈને રેડી થઈ ગયું છે. આવું દરદરું જ પીસી લેવાનું છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે એક નાની વાટકી જેટલો મેં ઝીણો સોજી લીધો છે તે એડ કરી દઈશું. તેને પણ સરસ મિક્સ કરી લઈશું. પીસતી વખતે જો તમારે એડ કરવો હોય તો તે વખતે પણ કરી શકો છો અને આવી રીતે બહાર પણ તમે કરી શકો છો. સતત પાંચ મિનિટ તેને સતત ફેટી લેવાનું છે એક જ ડાયરેક્શનમાં. એ પાંચ મિનિટ એને ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી સોજી ફૂલી જાય આપણો સરસ અને સોફ્ટ થઈ જાય. ઢાંકીને મૂકી દઈશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. આ ટાઈમે જો તમારું બેટર થોડું થીક થઈ જાય તો પણ તમે એકાદ ચમચી એડ કરી શકો છો પાણી.
મિક્સ કરી લઈશું સરસ. મિક્સ થઈ ગયું છે સરસ. હવે આપણે મસાલા કરીશું. હવે આપણે આ ગ્રીન handvo બનાવવાનો છે, તેથી તેમાં આપણે મેં સૂકા મરચાંને ખલિયામાં ખાંડી દીધા હતા તે લીધા છે. એક ચમચી જેટલા કોથમીરના પાન લઈ લઈશું. ડુંગળી ઝીણી કટ કરેલી છે તે લઈ લઈશું અને લીલા મરચાં લીધા છે તે એડ કરીશું. ડુંગળીની જગ્યાએ તમે કુબી પણ લઈ શકો છો. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. કોઈ વધારાના મસાલા આપણે અંદર એડ કરવાના નથી. શેકેલા જીરાના પાવડર લઈ લઈશું. સરસ મિક્સ કરી લેવાનું છે. થોડી વાર તમે એની ફેટશો એટલે સરસ એકદમ ઢીલું બેટર થઈ જાય છે. ડુંગળીમાંથી પણ પાણી છૂટે છે પછી પણ સતત ફેટવાનું છે તેને. તે ફેટી લઈશું. હજુ પાંચ મિનિટ માટે મૂકી દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. બેકિંગ સોડા લઈશું અડધી ચમચીથી ઓછા અને એક અડધા લીંબુનો રસ લઈ લઈશું. રસ લઈ લીધો છે. સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી અંદરથી સરસ પોચા આપણા handvo બને. એકદમ મગની દાળનો ગ્રીન handvo બનાવવાનો છે. બેટરને એકદમ ફેટી લીધું છે આપણે. હવે આના handvo તમે કઢાઈમાં પણ બનાવી શકો છો, નોનસ્ટિકની નાની અને પેનમાં પણ બનાવી શકો છો. આપણે બે રીતે બનાવીશું. પહેલાં આપણે કઢાઈમાં બનાવીશું. એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જેટલી રઈ લેવાની છે. રઈ લઈ લઈશું અને અડધી ચમચીથી ઓછો જીરું લઈ લઈશું. વઘારની સરસ કઢાઈમાં આપણે ફેરવી લઈશું. બે ચમચા જેટલું આપણે બેટર લઈ લેવાનું છે. બે ચમચા જેટલું લઈશું અને કઢાઈમાં સરસ પાથરી દઈશું બેટરને.
આવી રીતે પાથરી દેવાનું છે અને એકદમ મીડિયમ આંચ ઉપર આપણે પાંચ મિનિટ માટે થવા દઈશું અને પછી એને પલટાઈને બીજી સાઈડ પાંચ મિનિટ રાખીશું. ટોટલ દસ મિનિટ જેવું થાય છે. ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે પેનમાં બનાવવાનું છે. તેના માટે પેન લઈ લીધું છે નોનસ્ટિક, એમાં તેલ લઈ લઈશું. એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવા આવ્યું છે. સરસ ફેલાઈ દઈશું તેલને. રઈ લઈ લઈશું. રઈ તતરી ગઈ છે સરસ. બેટર લઈ લઈશું અને આખા પ્લેનમાં આપણે તેને પાથરી દઈશું. આવી રીતે બે રીતે તમે આ handvo બનાવી શકો છો. તેને ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે મૂકી દઈશું અને પછી પાંચ મિનિટ પછી પલટાઈને ફરી પાંચ મિનિટ માટે તેને પાંચ મિનિટ જેવું આ કઢાઈવાળું handvo આપણો થઈ ગયો છે. તેને આપણે ચેક કરી લઈશું. ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયો છે. હવે તેને પલટાઈ દઈશું. એકદમ ક્રિસ્પી એવો આયરો ગ્રીન દાલ મૂગદાળનો handvo બની ગયો છે. જો હવે બીજી સાઈડ પણ તેને સરસ પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું, ઢાંકીને મૂકી દઈશું, જેથી નીચેનો ભાગ પણ સરસ ક્રિસ્પી થઈ જાય. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે કઢાઈવાળા હાંડવાનું. તેને ચેક કરી લઈશું આપણે. જો એકદમ ક્રિસ્પી નીચેથી પણ થઈ ગયો છે. તેને આપણે પ્લેટમાં લઈ લઈશું. એકદમ ક્રિસ્પી એવો મૂગદાળનો handvo બનીને રેડી થઈ ગયો છે. જો તેને આપણે કટ કરી દઈશું અને સાઈડમાં બીજો handvo ઉપર થાય છે તેને પણ ચેક કરી લઈશું. તે પણ નીચેથી એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. તેને પણ આપણે પલટાઈ દઈશું, જેથી પાંચ મિનિટ તે પણ સરસ કૂક થઈ જાય. પલટાઈ દીધો છે. તેને પાંચ મિનિટ માટે થવા દઈશું. તેને પણ ઢાંકીને મૂકી દઈશું. કઢાઈવાળા હાંડવાનું આપણે કટ કરી દઈશું. એકદમ ક્રિસ્પી એવું handvo બનીને રેડી થઈ ગયો છે. આ handvo તમે ખાશો તો તમે દાળવડાને પણ ભૂલી જશો એવો handvo બને છે આ. જો એકદમ ગ્રીન handvo બનીને રેડી થઈ ગયો છે. તેને પીસમાં કટ કરી દઈશું અને સર્વ કરીશું. મેં કેચઅપ સાથે સર્વ કર્યો છે. એકદમ ટેસ્ટી એવો મગની દાળનો handvo બનીને રેડી થઈ ગયો છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ મગદાળના હાંડવાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ બની જતો એવો ગ્રીન મૂગદાળનો handvo બનીને રેડી છે.